હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આપણે થોડાક સમય પહેલાં અંકિતભાઈ ડોબરિયા જે આપણી વાડી આવ્યા હતા અને આપણે એમનો વીડિયો બનાવ્યો હતો કે હીરા ઘસવાનું કામ પડ્યું કરી અને ગાયુંમાં ઝંપલાવ્યું છે. તો જુઓ, આ ગાયનું નામ શું કીધું અંકિતભાઈ?
લીલુડી.
લીલુડી ગાયનું નામ છે અને જો એ પાણી પીવે છે. અને જો આજે અમે એ ભાઈની વાડીએ સ્પેશિયલી આંટો મારવા આવ્યા છે. કેટલું બધું પશુધન એમણે, ઘણી બધી ગાયું. એક ગાય અહીંયા પણ છે કાબરી,
સુવર્ણ કપિલા.
સવર્ણ કપિલા છે. આ બધા બચ્ચા પાલટી છે, જો આરામ કરી રહ્યા છે. અને આ જે ગાયની વાછડી જે તમે જોઈ રહ્યા છો, આ કપિલા છે. આપણી વાડીએ જે ગોપી રહી ને, આ ગોપીની બેન છે નાની. આપણી ગોપીની નાની બેન છે આ, છે ને, કાંઈ ઘટે નહીં, જો બદલી બદલાઈ જાય એવી જ છે ને. અને આ એક પાછળ રહ્યું એ ખડું છે,
જાફરાબાદ.
જાફરાબાદી ખડું છે. આ 4 વર્ષનું ખડું છે, હજી હજી ભેંસ નથી બની તો જો કેવડું દેખાય છે ને. બાકી કાંઈ ઘટે નહીં એવું. બાકી ભલે અંકિતભાઈએ હીરા મેકીને આમાં જંપલાયું પણ કાંઈ ઘટે નહીં એવું જોરદાર. જવો ગાય માવલડી કેવી છે, બધા હોજા મસ્તીના ઢોર છે. અને આ મસ્તીનો ફરજો કરી નાખ્યો છે. આ ઓથ એટલા હાટું કર્યો છે કે આમાં વરસાદ પાણી આવે તો બધા ઢોરામાં બંધાઈ જાય. અને મસ્ત કુદરતી વાતાવરણ છે, મસ્ત ઝાડના છાયા છે ઘાટા ઘાટા. અને જો આ નાનકડી એવી કુંડીનો ઉપયોગ સરસ રીતે કર્યો છે ગાયની ગમાણમાં.
બસ લીલુડી લીલુડી, ક્યાં જવું છે?
લીલુડી ખીલેવાઈ જા. જો પ્રેમ, આ વસ્તુને પ્રેમ ગણાય. પ્રેમ વગર કાંઈ ન થાય, પ્રેમ વગર પામે નહીં એમ. મસ્ત, બહુ સરસ. અમે પશુપાલન કરવી ને એટલે કોઈ પણ વ્યક્તિ પશુપાલન કરે ને એટલે અમને બહુ આનંદ થાય. બચ્ચા જો કેટલા સરસ રીતે બચ્ચા આપણી સામે જોવે છે. આમ જો નહીં હોય ને વાલા લાગે આપણે એને પ્રાણે રમાડવાના મન થાય આવા મસ્તી. જો કેવા કાન કરીને જોઈ રહ્યો છે. આ જો હવે જસુડીનો વારો આવ્યો.
હવે વારો આવ્યો જસુડીનો. હા, જસુડી છે જો.
જો અંકિતભાઈએ હજી તો શરૂઆત જ કરી છે તો તમામ માલના એમને તમામ ગાયોના નામ રાખી દીધા છે. જુઓ જુઓ તો
મારી જસુડી છે કા.
અંકિતભાઈ પણ આપણી જેવા જ છે, પ્રેમાળ, ગાયોને પ્રેમ કરવા વાળા છે. અને નથી કહેતા કે તમે તમારી માલઢોરને તમે પ્રેમ કરો, એને એને હેત કરો એટલે એ આપણને સુખી કરવાના જ છે. બહુ સરસ, બહુ અમને બહુ સારું લાગે છે. અંકિતભાઈ આ કામ ચાલુ કર્યું ને, હીરાનું પડ્યું મેક્યું ને આ ચાલુ કર્યું ને એટલે અમને બહુ સારું લાગે છે. જો આ જસુડીની વાછડી નથી, બીજી ગાયની વાછડી છે.
બગલ્યા.
જો કેટલી મસ્ત વાછરી છે. પાયલો પાયલો પાયલો. અને આ ચીકુડી અને આ બીલાનું ઝાડ છે અને બીલા ઉપરથી બીલા પણ ખર્યા છે. જુઓ, આ બીલું જે શંકર ભગવાનને ચડે છે એ આ બીલીનું ઝાડ છે. આ શ્રાવણ મહિનો આયલો આવે છે, હવે શંકર ભગવાનને આના પત્તા ચડાવશે માણસો, ભક્તો. મોટું ઝાડ છે બીલીનું. આ બીલીનું થડ છે જ્યાં વાછરું બાંધેલા છે.
નંદી મહારાજ બધા લીલી જ બાંધી છે એને.
હા હા, આ બધા ગાયોના નાના નાના બચ્ચા પાલટી રહે ને, એ તમામ બચ્ચા પાલટીને બીલીના થળીએ જ બાંધેલી છે. અને ચાવડા સાહેબ આઘા ઊભા છે, થોડાક તડકામાં બહુ દેખાતા નથી. જો આ મોટું બીલીનું ઝાડ છે, આટલું મોટું અને આટલું ઊંચું, અને બાકી છાંયો પણ મસ્ત છે બીલીનો, ઘાટો છાંયો છે એટલે ગાયોને મજા આવે. આપણે તો લઈ દઈને વાછરું સામું જ ધ્યાન જાય, કેવા સરસ વાલા વાલા લાગે એવા છે. અને એક જો આ પણ એક જોરદાર ગીર, ઓરિજિનલ ગીર છે આ છે ને, ગીર કાંઈ ઘટે નહીં, ગીર વાછડો છે ગીર.
હા. હા. હા, આને મારે રોય.
તો કેવું લાગ્યું ગૌધણ અને કેવો લાગ્યો અંકિતભાઈનો પ્લાન, કોમેન્ટમાં જણાવજો. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.